માં આદ્યશક્તિ આરાધનાની પર્વની નવરાત્રિનું પર્વ ટૂંક જ સમયની અંદર હવે સ્ટાર્ટ થઈ ગયું છે, ત્યારે આજે ડીસાની રમઝટ દ્વારા સમગ્ર ડીસાના ગરબા ક્લાસના સૌ ખેલૈયાઓને સ્પોર્ટ્સ ક્લબ ખાતે એકત્રિત કરી
માના નવલા નોરતાને હવે ગણતરીના કલાકો બાકી છે, ત્યારે બનાસકાંઠા જિલ્લાના ડીસા સ્પોર્ટ ક્લબ ખાતે પ્રી નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રી નવરાત્રિમાં મોટી સંખ્યામાં ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. ગરબાના તાલે ખેલૈયાઓ પાર્ટી પ્લોટમાં ઝૂમી ઉઠ્યા હતા અને પ્રી નવરાત્રિના આયોજનની વાત સાંભળતાની સાથે જ ગરબા રસિકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. આદ્યશક્તિ ગરબા ક્લાસીસ, એએમ ગરબા ક્લાસીસ, શુભારંભ ગરબા ક્લાસીસ, રંગત ગરબા ક્લાસીસ, કદમ ગરબા ક્લાસીસ અને 11RR garba classes સહિતના ગ્રુપો મોટી સંખ્યામાં સ્પોર્ટ ક્લબ ખાતે હાજર રહ્યા હતા અને આ પ્રી નવરાત્રિના આયોજનનો ભાગ બન્યા હતા. આ તમામે તમામ ગ્રુપો હાજર રહીને પોતાની નવરાત્રિની તૈયારીઓ દર્શાવી હતી.
માં આદ્યશક્તિ આરાધનાની પર્વની નવરાત્રિનું પર્વ ટૂંક જ સમયની અંદર હવે સ્ટાર્ટ થઈ ગયું છે, ત્યારે આજે ડીસાની રમઝટ દ્વારા સમગ્ર ડીસાના ગરબા ક્લાસના સૌ ખેલૈયાઓને સ્પોર્ટ્સ ક્લબ ખાતે એકત્રિત કરી અને એક પ્રી નવરાત્રિનું આયોજન કર્યું. જે ખેલૈયાઓ બે બે મહિનાથી પ્રયત્ન કરી રહ્યા છે કે કોઈ બેસ્ટ આપી શકે, એમનો એક અવસર એમને આપવામાં આવ્યો કે આ સમગ્ર ડીસાની વચ્ચે એ કંઈક નવું મૂકી શકે. આજે પ્રી નવરાત્રિના આયોજનમાં ડીસાના સૌ ખેલૈયાઓ ખૂબ ધૂમ મચાવી અને એમને નવરાત્રિ માટે તૈયાર થઈ ગયા છે, એનો એક અનેરો ઉત્સાહ એમને બતાવ્યો છે.
ચિરાગ શ્રીમાળી સાથે bureau report, today Gujarati news.